કૃષ્ણ કનૈયા લાલ કી જય, મા કુલદેવી ખોડિયાર માત કી જય. સારા મલકનો સાયબો ને રાણી રાધા હૈયા કેરો હાર રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. ગોકુળ તે ગામને ગોંદરે ને વાલે લીધો મણિયારાનો વેશ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. સોળીને સણિયો વાલે પેરિયાને સોળે સજા છે શણગાર રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. બાએ બાજુ બંધ બેરખાને દસે આંગળીએ વેઢ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. હાથે તે સુડલો હેમનો ને કંકણે રતન જડાય રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. ઓઢી છે નવરંગ સુંદડીને ભમરિયાળી ભાત રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. કડે કણદોરો ઝુમકુને કંઠે એકાવન હાર રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. પાયે તે ઝાંઝર શોભતાને સાલે ચમકતી સાલ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. ઘેરો તાણો છે કુંગટો ને મુખ લડું મલકાય રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. માથે તે ટોપલો મૂકીયો ને સાલા બરસાના મોજાર રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. સાથે મેલમાં રાધાજી તો ગૂંથે છે ફૂલનો હાર રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. મણિયારો આવી ઊભો યોટલે ને દેજો રાધાને સંદેશ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. મણિયારો આવી ઊભો યોટલે ને દેજો રાધાને સંદેશ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. કયાથી ઓ મણિયારા આવ્યો ને શું છે તારું નામ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. કયાથી આવ્યો મણિયારો ને શું છે તારું નામ રે, હોવે હોવે કાનો બન્યો છે મણિયારો.
સુડલો વેસવા નીસર્યો ને નથી મારું નામ ઠામ રે હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. સુંદર સ્વરૂપ ધર્યું ને લાગે લક્ષ્મીનો અવતાર રે હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. રાધા રાણી રે પાસે બેસિયાને પૂછે છે સુડલાના મૂલ રે હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. લાખ બે લાખનો સુડલો ને રાધાજીને કાજ રે હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. કૃષ્ણ મંડળ જોવા નિસર્યાને જુએ રાધાજીનો સુડલો હોવે હોવે કાનો બન્યો છે મણિયારો. હોવે હોવે વાલો બન્યો છે મણિયારો. સારા મલકનો સાયબો ને રાણી રાધાના હૈયાનો હાર રે હોવે હોવે વાલો બન્યો છે મણિયારો. હોવે હોવે કાનો.